હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમુક એવી ઉપયોગી ટિપ્સ જોઈશું જે ચોમાસામાં ખૂબ જ કામ લાગશે. પરંતુ જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર કરી નાખજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે કે ચોમાસામાં મીઠામાં ખૂબ જ ભેજ લાગી જતો હોય છે, જેના કારણે મીઠું એકદમ ચોંટી જતું હોય છે અને એના કારણે ક્યારેક એવું થાય કે આપણે મીઠું જરાક ઓછું નાખવું હોય પણ વધારે પડી જતું હોય છે. તો એના માટે અહીં મેં એક ટિશ્યુ પેપરનો ટુકડો લઈ લીધો છે. હવે આની અંદર આપણે એક નાની ચમચી જેટલા ચોખા નાખી દઈશું. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો અને અહીં મારી મીઠાની ડબલી નાની છે એટલે મેં એક ચમચી જ ચોખા લીધા છે. જો તમારી ડબલી મોટી હોય, બરણી મોટી હોય તો તમારે ચોખા થોડાક વધારે લેવાના. પછી આપણે આવી રીતના આને ફોલ્ડ કરી દઈશું અને આની ઉપર એક રબર બેન્ડ ચડાવી દઈએ. તમે ઈચ્છો તો દોરો પણ વીંટી શકો છો અને આને આપણે મીઠાની ડબલીમાં રાખી દઈશું. તો આવી રીતના કરવાથી મીઠું જરાય ભેજવાળું નહીં થાય, ચોખા છે તે બધું જ મોઇશ્ચર સોક કરી લેશે. અને અત્યારે મેં પ્લાસ્ટિકની ડબ્બીમાં રાખ્યું છે, પણ બને તો મીઠું કાચની બરણીમાં ભરવાનું, જેથી ભેજ નહીં લાગે. તો આ ટીપ તમને ખબર હતી કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, ચોમાસામાં ભેજવાળા વાતાવરણના કારણે દાળ, કઠોળ બધામાં જલ્દીથી ફંગસના કારણે ધનેરા પડી જતા હોય છે, જીવાત થઈ જતી હોય છે. તો એવું ન થાય એના માટે આપણે આની અંદર એક તમાલપત્રનું પાન અને સૂકા લાલ મરચાં નાખી દઈશું. તમારી બરણી કેવડી છે એ પ્રમાણે તમારે નાખવાના. 2થી 3 સૂકા લાલ મરચાં તીખા હોય તેવા લેવાના અને તમાલપત્રના પાન રાખવાથી આખું વરસ તમારા કઠોળ કે દાળ છે તે બગડશે નહીં, તેમાં જરાય જીવાત નહીં થાય અને મટકા પણ નહીં થાય. તો આ ટીપ લગભગ ઘણાને ખબર પણ હશે, પણ ઘણાને નહીં ખબર હોય. તો અને બને ત્યાં સુધી કાચની બરણીમાં ભરવાનું, આવી રીતના પ્લાસ્ટિકમાં નહીં ભરવાનું. પ્લાસ્ટિકના કારણે તે જલ્દીથી ખરાબ થઈ જતા હોય છે. હવે પછીની નેક્સ્ટ ટીપ છે કે આપણે અમુક કઠોળ એવા હોય કે જેનો ખૂબ જ ઓછો ઉપયોગ થતો હોય, જેમ કે અહીં મેં કાબુલી ચણા લીધા છે. કાબુલી ચણા એ વસ્તુ છે કે આપણે મહિનામાં એકાદી વાર જ બનાવતા હોઈએ છીએ, બહુ નથી બનતા હોતા દરેકના ઘરમાં. તો આ લાંબો સમય જો રાખીએ ને તો આમાં ધનેરા થઈ જાય છે કે જીવાત પડી જાય છે. તો એવું ન થાય એના માટે હું તમને એક સરસ મજાની ટીપ આપીશ. આપણે આને એક મોટા વાસણમાં નાખી દઈએ અને અહીં મેં એક દિવેલનું તેલ લઈ લીધું છે. હાથમાં આપણે અડધી ચમચી જેટલું દિવેલ લઈ લઈશું. આમ તો એક ચમચી દિવેલ દેવાનું છે, પણ થોડું થોડું કરીને આપણે નાખીશું. તો અડધી ચમચી દિવેલ હાથમાં લઈ અને હાથમાં આવી રીતના લગાડી લઈશું અને હવે આપણે આ કઠોળને મસળી લઈએ. આવી રીતે તમે રાજમા છે, ચણા છે, બધું આવી રીતના દિવેલવાળું કરીને રાખી દેશો ને તો આખું વરસ તમારું કઠોળ નહીં બગડે, તેમાં ધનેરા મટકા કાંઈ જ નહીં થાય.
આપણે જ્યારે બારે માસ માટે ઘઉં ભરતા હોઈએ તો ઘઉંમાં પણ આપણે આવી રીતના દિવેલ દઈને રાખતા હોઈએ છીએ, તો ઘઉં પણ નથી બગડતા. તો આ એ જ ટ્રીક છે કે તમે દિવેલ દઈને રાખી દેશો ને તો આખું વરસ કઠોળ નહીં બગડે. અને જ્યારે પણ આપણે ઉપયોગમાં લેવાના હોય તો આ દિવેલના કારણે તમને એમ થતું હશે કે ચિકાશ લાગશે, પણ જરાય નહીં લાગે. તો આમે આપણે કઠોળ કે દાળ લઈએ તો આપણે પહેલાં ધોઈ અને પછી જ ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો આપણે આછું આછું દિવેલ દીધું છે એટલે જરાય પણ ચિકાશ નહીં લાગે. તો આવી રીતના તમે કદાચ આખા વરસ માટે કઠોળ કે દાળ ભરતા હોય તો દિવેલવાળો હાથ દઈને રાખી દેશો ને તો જરાય નહીં બગડે અને લાંબો સમય સુધી સારા રહેશે. તો આ ટ્રીક જો તમને ગમી હોય ને તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અને બને ત્યાં સુધી મેં પહેલાં કીધું એમ કે દાળ કે કઠોળ હોય ને એ કાચની બરણીમાં ભરવાનો અથવા તો એરટાઇટ ડબ્બો હોય એમાં ભરવાના, તો જલ્દીથી ખરાબ નહીં થાય. તો આને આપણે બરણીમાં ભરીને મૂકી દઈએ. અને ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયોઝ કયા કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે કે ચોમાસાની સિઝનમાં ભેજવાળા વાતાવરણના કારણે બેક્ટેરિયા અને માખીઓ, મચ્છર બધું ખૂબ જ વધી જતું હોય છે. ખાસ કરીને રસોડામાં માખીઓનો ઉપદ્રવ ખૂબ જ વધી જતો હોય છે. તો એના માટે આપણે એક સરસ મજાનો ઉપાય કરીશું. અહીં મેં લીંબુનું ફાડું લઈ લીધું છે અને થોડાક લવિંગ લઈ લીધા છે. લવિંગમાં ઉપર આવી રીતના ફૂલ હોય ને એવા લવિંગ લેવાના. ઘણા લવિંગ ફૂલ વગરના હોય છે, હું તમને બતાવું. જો આવી રીતના ઉપર ફૂલ નથી હોતું તો આ લવિંગ નહીં લેવાનું, એ એટલી અસર નહીં કરે. તો આવી રીતના આપણે જે ફૂલવાળા લવિંગ હોય ને એ લઈ અને લીંબુના ફાડામાં આને ભરાવી દઈશું. 5થી 6 લવિંગ આપણે આવી રીતના ભરાવાના છે. આની પહેલાં પણ મેં તમારી સાથે માખી મચ્છરને દૂર કરવાના ઉપાયો શેર કરેલા છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આવી રીતના આપણે લીંબુમાં લવિંગ ભરાવીને કિચન પ્લેટફોર્મ પર રાખી દઈશું તો માખીઓનો ઉપદ્રવ નહીં થાય. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે કે ચોમાસામાં ભેજના કારણે આવી રીતના બધે પોપડી વળી જતી હોય છે અને ફંગસ થઈ જતી હોય છે અને એના કારણે લીલ કે શેવાળ જામી જાય ને વાસ પણ ખૂબ જ આવતી હોય છે. તો એના માટે એક સરસ મજાનો ઉપાય બતાવીશ. ઘરમાં આખો દિવસ ભેજની સ્મેલ આવતી રહે છે, એવું ન થાય એના માટે અહીં મેં 2 મીણબત્તી લઈ લીધી છે. એને આપણે એક વઘારિયાની અંદર આવી રીતના ટુકડા કરીને લઈ લઈશું. આપણે મીણને ઓગાળવાનું છે એટલા માટે તમે કોઈ પણ વાસણમાં લઈ શકો છો. તો આવી રીતના બંને મીણબત્તીના મેં ટુકડા કરી લીધા છે અને આ જે દોરો નીકળ્યો છે ને એને આપણે ફેંકવાનો નથી, આપણે સાચવી રાખીશું. આનો ઉપયોગ આપણે આગળ કરવાનો છે. તો હવે મીણને આપણે ઓગાળી લઈએ. તો અહીં મેં મીણને ઓગાળી લીધું છે, તેને આપણે એક કાચના કન્ટેનરમાં લઈ લઈશું. તમે બરણીમાં, ગ્લાસમાં ગમે એમાં લઈ શકો છો. મેં અહીં એક બાઉલમાં લીધું છે. તેની અંદર આપણે 1 ચમચી જેટલું કોફીનો પાવડર નાખી દઈએ અને થોડાક લવિંગ નાખી દઈશું 10થી 12 જેટલા. અને હવે આપણે જે મીણબત્તીનો દોરો કાઢીને રાખ્યો હતો તે આમાં આપણે વચ્ચે રાખવાનો છે. તો આવી રીતના દોરો વચ્ચે રાખી અને આપણે ક્લિપ અથવા તો ચીપટી ભરાવી દઈશું, એટલે પડી ન જાય અને એકદમ વચ્ચે રહે. તો આવી રીતના હું 2 ચીપટીમાં આને ભરાવી અને રાખી દઈશ.
અને આને આપણે થોડીક વાર માટે એમ જ પંખા નીચે રાખી દઈશું, એટલે થોડીક જ મિનિટોમાં મીણ પાછું જામી જશે. તો જો અહીં મીણ પાછું જામી ગયું છે. તો હવે આપણે આ ચીપટીને કાઢી લઈએ. જો દોરો એકદમ બરોબર વચ્ચે આવ્યો છે અને વધારાનો દોરો કટ કરી નાખીશું, થોડોક જ આપણે રાખીશું. અને હવે ઘરની અંદર આપણે આવી રીતના આને સળગાવીને રાખી દઈશું. આવી રીતના કરવાથી કોફી અને લવિંગના કારણે ઘરમાં એક સરસ કેફેમાં જેવી સુગંધ આવતી હોય છે ને એવી સરસ મજાની સુગંધ આવશે અને ભેજની વાસ બિલકુલ પણ નહીં આવે. તો હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, ઘરમાં ઘણી વખત આવી રીતના ઝીણા ઝીણા કંસારા અથવા તો ઝીણા વંદા કહે છે તે થતા હોય છે. ઘણા વ્યુઅર્સના પણ ઘણી વખત ક્વેશ્ચન આવેલા છે કે કિચનમાં વંદાના ઉપદ્રવને દૂર કરવાની ટીપ બતાવો. તો આજે આપણે આના માટેની ટીપ બતાવીશું. આ કોક્રોચીસ અથવા તો કંસારાને દૂર કરવા માટે થઈને આપણે એક વાટકીમાં 1 ચમચી જેટલો ઘઉંનો લોટ અને 1 ચમચી બોરિક પાવડર લઈ લઈશું. એ જ બોરિક પાવડર જે આપણે અનાજમાં નાખતા હોઈએ છીએ. અને હવે આની અંદર આપણે થોડું થોડું દૂધ નાખી અને આનો લોટ બાંધી લઈશું. આમાં તમારે પાણીથી લોટ નહીં બાંધવાનો, દૂધથી જ બાંધવાનો. અને આ પેસ્ટ છે ને તે થોડીક જ વારમાં સુકાઈ જાય છે અને આ ખૂબ જ અસરકારક પેસ્ટ છે. મેં પોતે ઉપયોગ કરીને આનો જોયેલો છે. થોડું થોડું દૂધ નાખીને આપણે આવી રીતના આનું લોટ જેવું બાંધી લઈશું. અને હવે આનાથી આપણે નાની નાની ગોળીઓ બનાવી લઈએ. તમે આને પહેલાં સુકાવા દઈ શકો છો અને પછી પણ રાખી શકો છો, પણ હું એમનેમ જ રાખી દેતી હોઉં છું અને થોડાક જ ટાઈમમાં એ સુકાઈ જાય છે. તો આવી રીતના ઝીણી ઝીણી ગોળીઓ બનાવી અને જ્યાં પણ આપણે એમ થતું હોય ને કે રાતના ભાગમાં વંદા નીકળે છે, તો આવી રીતના આપણે ખૂણામાં અને બધે રાખી દઈશું અને થોડીક જ વારમાં સુકાઈ જશે. હું આને આવી રીતના ખૂણામાં દબાવીને રાખતી હોઉં છું. અને એવી જ રીતે કિચનના જે ડ્રોવર હોય, કેબિનેટ હોય, તેને ખોલી અને એમાં પાછળની ભાગમાં આવી રીતના આપણે આ ગોળીઓ રાખી દઈશું, એટલે કિચનમાં પણ જે ઝીણા ઝીણા કંસારા કે વંદા કે થતા હોય ને તે નહીં થાય અને આની અસર પણ સારી રહે છે. અને થોડોક ટાઈમ પછી તમને એમ થાય કે આની અસર ઓછી થઈ ગઈ છે અને કોક્રોચીસ ફરી દેખાવા લાગ્યા છે, તો તમે એ કાઢીને ફરી નવી ગોળી બનાવીને મૂકી શકો છો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, એના માટે અહીં મેં એક સેનેટરી પેડ લઈ લીધું છે. તેને આપણે સાઈડ કટ કરી અને આવી રીતના નાના નાના ટુકડામાં કાપી લઈશું. ચોમાસામાં ઘરની અંદર ઉપરાંત કબાટમાં અને ખાસ કરીને ચપ્પલ અને બૂટ રાખવાના કબાટ હોય ને એની અંદર પણ ભેજની અને ખૂબ જ ગંદી સ્મેલ આવતી હોય છે. તો એવું ન થાય એના માટે આપણે આવી રીતના સેનેટરી પેડના નાના નાના ટુકડા લઈ અને તેમાં એકદમ સ્ટ્રોંગ જે અત્તર હોય ને તે નાખી દઈશું. સ્પ્રે નહીં કરવાનું, સ્પ્રેની સુગંધ જતી રહે છે પણ અત્તરની સુગંધ લાંબો સમય રહે છે. તો મેં અહીં થોડુંક અત્તર આની અંદર નાખી દીધું છે. હવે આને આપણે બૂટ અને ચપ્પલના જે કબાટ હોય ને તેની અંદર રાખી દઈશું. અહીં મેં સેનેટરી પેડ એટલે લીધું છે કે તેમાં અંદર સ્પંજ જેવું હોય તેના કારણે અત્તરની સ્મેલ લાંબો સમય સુધી રહે છે અને પ્લસમાં પાછળ ચોંટાડી શકાય એવું હોય છે, એટલે પાછળનું આપણે કાગળ કાઢીને આને આપણે કબાટમાં ખૂણામાં ચોંટાડી દઈશું. તો આવી રીતના રાખવાથી કબાટમાં જરાય ભેજની કે બીજી કોઈ પણ વાસ નહીં આવે અને જ્યારે પણ તમે કબાટ ખોલશો ને તો એક સરસ મજાની સુગંધ આવશે. તમારો કબાટ કેવડો છે એ પ્રમાણે તમે એક કે બે ટુકડા અત્તરના રાખી શકો છો, પણ મેં અહીં એક જ રાખ્યું છે કેમ કે અત્તર એકદમ સ્ટ્રોંગ છે. એવી જ રીતના કપડાના જે કબાટ હોય ને તેની અંદર પણ આપણે સાઈડમાં એવી રીતના રાખી દઈશું. તમે દરેક ડ્રોવરમાં અથવા તો ઉપર અને નીચેના ડ્રોવરમાં એવી રીતના રાખી શકો છો. અહીં મેં એક બીજો ટુકડો લઈ અને તેમાં અત્તર નાખી દીધું છે, એને આપણે અહીંયા ખૂણામાં ચોંટાડી દઈશું. અને થોડાક દિવસ થાય ને પછી એમ થાય કે અત્તરની સ્મેલ હવે ઓછી થઈ ગઈ છે, તો તમે ફરીવાર એની ઉપર અત્તર છાંટી શકો છો. આવી રીતના કરવાથી કબાટમાં એક સરસ મજાની સુગંધ આવશે. જ્યારે પણ તમે કબાટ ખોલશો ને તો જરાય ભેજની વાસ નહીં આવે. તો આજના ચોમાસાને લગતા બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા વધારે ગમ્યો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવા વિડીયો સાથે. Thanks for watching.